પછી કેટલું પકડીએ ઘડીક જારવો તઈ થાય.
તાળિયા તાળિયા હે દીનને દેજે, દીદી હાટું લઈ જાય.
હે દિશુ શું કરે? દિશુ ના દોડી ગઈ,
કિના ભેગી
પપ્પા મૂકી ગયા તા. જો નિશુ છે નીના નીના વિડિયા જોવે છે.
બધું આવડે. અહીંયા છે તારો વિડીયો જો અહીંયા. ઈ એમ ના કરે તો નીકળી જા. અહીંયા જાય ગયો. ઈ છે એટલે ચશ્મા ક્યાં ઘરે ભૂલી ગયો, લઈ આવાય ને વળી.
બસ તારે અવર ભણવા જવાનું છે, તારે વેકેશન ખુલે એટલે.
લાવ હવે જોવા ગયો ને. હવે હે
દિશુન કે જઈને કે તાળિયા ખા હો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો હાલો વાગી ગયા બપોરી કેટલા ખબર, બાર ને આઠ મિનિટ થઈ ગઈ અને થઈ ગયું બપોરાનું ટાણું.
બારક વાગ્યા. હાલો બધા બપોરા કરવા
તો બપોરામાં આજ તો ઓલું કીએ ઘણી પેલા એકલી છે ખાવામાં, આજ કોઈ ખાવા બેઠું નથી, બધાય ના પાડી દીધી.
એકલા રામ
અને ત્રણે ત્રણ બાપ દીકરા સાય પીને વયા ગયા અને મી હા મોડા મોડા હીરેવા અને મી સાય પણ નથી પીધી.
અને આગળ ખાધું ને દસ વાગે હિરેવા.
અને એ લાલ પરના ધુબાકા બોલતા લાગે.
પપ્પા કઈ ખાય એવા હે લાલ પર.
બાકી છે ને આપણે તો બીજું જ કંઈ નથી ખાધું, પણ સમોસા ખવાઈ ગયા, તાળિયા ખવાઈ ગયા અને માંડવીના ઓલા સિંગ શેકી હતી એ બે દાણા ખવાઈ ગયા, એટલે પૂરું પાણી પી લીધું.
મને લાગી ભૂખ, હું કમ કોઈ ખાય કે ના ખાય આપણે ખાવ,
ભાઈ આપણે બપોરા થઈ ગયા કમ્પ્લેટ. ને વાહે વધા ઈલાબેન એક
ઓલા બે શું ખાય?
ખબર નહીં એની પાસે શું હોય ખાય.
ખબર ને. જો પપ્પા નોટ કરાવ્યો કઈ ખાય એવા હે લાલપુર.
ખાવામાં છે બાજરાના રોટલા, સેવ ટમેટાનું શાક અને ઘાટી રાબડા જેવી સાઈઝ.
સેવ ટમેટાનું શાક અને છાશ. સુરમું કયું મેં ડુંગળી મારી
આજ તો ખબર ના પડે સાઈઝ એક દૂધ છે. ઓ અને સોરી સોરીને ખાય છે ઈલા. ઈલા સોરીને ના ખવાય,
હોય જ રીતના વારે તો
જે સોરીને ખાય.
એમ થાય ખાધું જ નથી.
અને આપણા ફ્રીજ પડ્યું છે માંદું આ, અને એને વળી કે દવાખાને લઈ જાઉં જો ત્રણ દી થયા બંધ છે, બસાડું કંઈ ખાતું નથી ને પીતું નથી. હવે એનો કંઈક ઈલાજ કરાવવો જોઈએ, જો એનો ઈલાજ નહીં કરી તો આપણે ટાઢી શાહી ના જડે, એટલે કંઈક કરવું તો પડશે જ. હાલો તો હવે છે ને રાખી દઉં.
ચા ને બેને હે ને નીણ કરીને જો ભારી લઈ જાય, મસ્તી કરતા જાય જોતા. હું એકલી નાખ્યા હું અને અહીંયા તૈયાર થવાનું હલે છે બપોર વસારે.
તો તારા વખાણ થાય એટલે ફેર નાખીએ.
ના હાચું કા નથી નાખ્યો આથી મોટી ભારી. સફેદ બાલ બુઢે હો ગયે.
એ તો એતા એસા તો હોતા રહેતા હે.
જો ને બધાને નીણ કરવાની છે હવે.
ખાવાનું જીમણા જાય હમણાં ભેગું હોય.
તું દેખાતી નથી. એટલો કર્યો, બાકી ખવાઈ ગયું. કેરી જેમ પાકતી જાય ને એમ ખાતા જાય. આમાં એકમાં ચાંદો પડી ગયો. કાલ અગિયારસ છે એટલે કાલ હજી લગભગ ખૂટીએ નહીં એટલી, ત્યાં કાલ સુધી હાલીએ. જોઈ છે જો ખૂટી જાય તો બીજી લઈ આવી હું. બાકી એવું માંડી અસલ પાકવા ઢાંકી દઈ. તને કહું લાડવા ખાવા કે કેવા ખાવા?
હમ
ગરવાળા ખાંડવાળા?
મારે જ બે હાલ.
બે હાલે કા. ગરવાળા લાડવા બનાવવા છે, પપ્પા લેવા ગયા.
એ
સિંધિયા શું થાય? માખી કરડે, ગરમી થાય એવું બાયણે બાંધો તો કંઈક પવન.
જોજે જોજે, હમણાં પાછો પડશે.
એમ તો ઘણી ફેર ખાધા. લાવે એક ચીર. જો અમારે શેરું નાયો, એને બપોર થઈ રૂંઢા સુધીમાં કેટલી ફેર નાવું જોઈએ. જા નવરાવે, જા જા જા, હરખો નવરાવે જા.
હાલ
જો તારા આયડું નાખે.
હાલે હાલ
જા નવરાવે જવા દે. એટલે પાણી શું વરે આખું નાઈ લે જા.
હાલો શેરું ના, હાલો નવરા, હાલ નવરા હાલ.
જાય ખાડો ભર્યા રાખે મારી મમ્મી ઈ હે ને એમાં બેઠો રહી.
તું શેટી રે, તું કરડાવા કોક ને. હાલે એન તારમાં ખીચ છે, શેટી વઈ જા. હાલ નવરાવો.
એને એમ થાય કે મારી રોટલી જટી લે હે.
આમ બે ને હાલે હાલ શેરું હાલે
જસ્મીન જો દાંત કાઢે કે ઓલીને તોડી લે શેરું.
હાલ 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 નવરાવું. ના ના, હું શેટી છું, મને ખબર હોય ને. હાલે હાલે હાલ રિહાણો એમ
જો શેરું તો ખાતો ખાય, બાકી સાયકલા જલજલ બાઈતા વયાન સાયકલા બાતતા બાતતા ગયા બાયણે વયાન બચ્યું હે ને બે ત્રણ વાર પડી ગયું હેઠું. આમાં શેરું ને ખાવું હોય ખાઈ ને સાયકલા પાણી પીતા હોય ડબરીમાં અને ખાતા હોય. આ ગાંડો હૂતો હોય. જ્યાં મારી મમ્મી ખાટલો રાખી દીધો ને ત્યાં હે ને શર્ટ એ રાખી દીધો, નકર માથે હે ને હેઠું પડીએ ને પડી પડીને પસડાતી લાગી એને. જોતા મોઢું ફાડે. બે ત્રણ વખત પડી ગયું,
નીંદર બગડી ગઈ.
નીંદર બગડી ગઈ. ઓહો હો.
અરે ઓલ વયાન પાછું પડ્યું ને મન જીવ બરાબર મેં પાસે ને પકડું તો નહીં, જો કે પોસું પોસું લાગતું હતું, બીતી હતી.
હા
એ થારી ભેગું બુસ્કોટમાં ત્યાં એનું આવતા હતા વયા.
આપણું હે ને ફ્રીજમાં કંઈક વાંધો આવી ગયો છે, દોયડું બદલાવીને ટ્રાય કરી લઈને નકર પછી હમું કરાવી નાખી. બે ત્રણ દીથિયા બંધ છે. એ ભૂરી જો જો આ બધાને ઉતામળ આવી હોય ને ભેગી થઈ એક ભેરામાં જ બધાને બાયણે બંધાય નહીં. અને જો સિંધિયો એ હું મરથી લઈ જા. હે શેરું એમાં બટકા પડે વડલામાં.
એના જાજે સિંધિયા પાછો ઓલો હક પડીએ
ઓલો ખારો થયો કે મારા ખીલેથી જાઓ. આમ હવ હવ ના ઇલાકા હોય ને, કોઈ કોઈની ઇલાકામાં જવા ના દે કા મમ્મી?
ખીચ ચડે. હા કઈ
એ એમાં છે હજી જો ઓરું આવે છે હટતું હટતું મોઢું ફાડ્યું દેખાય.
અગ્નિ જ્યાં એમ લાડા પાડી નાખું મારે.
હા, ઓરું ના આવે સારું.
હાલો તો હવે આ સાથે આપણે વ્લોગનો એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં.
પતલું ગરમ પડી હેઠું.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
અને હાલો હવે જરા કેમ થયું કે કંઈક આમ ટાટ ટાટું વાયરું આવ્યું અને મંડી ફટાફટ મારે કૂસા નાખવાના માલ આગળ મારે.
હા હાલો હાલો, બાય બાય.